ભાજપ ની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામા ના લીધે ત્યારે હું કેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી માંથી બાર કાઢશો તમે મને નર્મદામાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી ક્યારે બહાર કાઢી શકો કે સાંભળી લીધું ને તમે કે તમે ચૈતર વસાવાને ડેડિયાપાડામાંથી દૂર કરી શકશો નર્મદામાંથી દૂર કરી શકશો પણ આદિવાસી સમાજના દિલમાંથી તો દૂર નઈ કરી શકો આ વાત મિત્રો ચૈતર વસાવાએ કેટલા દુખ સાથે જણાવી હશે તમે વિચાર કરો કે પોતાના મત વિસ્તારમાં જવાની બંધી કરી પોતાના ગામ વિસ્તારમાં જવાની બંધી કરી આ છે મિત્રો આપણી ગુજરાતની સરકાર આ ચૈતર વસાવા આદિવાસી સમાજના એટલા બધા લોકપ્રિય નેતા હવે આ નેતાને મિત્રો કેટલું દુઃખ થયું હશે ત્યારે આ લાખોની સંખ્યામાં લાખોની પબ્લિક વચ્ચે આવું બોલ્યા હશે પણ મિત્રો તમે જોઈ જ લીધું કે ચૈતર વસાવાના જો પબ્લિક કોઈ દિલમાં વસી હશે ચૈતર વસાવાના દિલમાં પબ્લિક રાજ કરે છે તમે અમને ડેડિયાપાડામાં નહીં આવવા દ્યો તો પબ્લિક નેત્રંગમાં પણ આવશે

પણ મિત્રો આદિવાસી સમાજના લોકોએ અને અન્ય સમાજના લોકોએ ચૈતર વસાવા ઉપર વિશ્વાસ રાખીને નેત્રંગની અંદર ભાઈ જે લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી આ પબ્લિકને જોઈને ઘણા બધા નેતાઓ વિચારમાં પડી ગયા અમુક લોકો તો એવું કહેવા લાગ્યા કે ભાઈ પીએમ મોદી દેડિયાપાડામાં આવ્યા છે કે નેત્રંગમાં આવ્યા છે નેત્રંગની અંદર લાખોની સંખ્યામાં ભીડ જોવા મળી આ છે મિત્રો ચૈતર વસાવાનો પ્રેમ આ છે આદિવાસી સમાજના લોકોનો પ્રેમ હવે આટલા સુધી વિડીયો જોયો છે તો વિડીયોને એક લાઈક કરી નાખજો કારણ કે આ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને દિલથી સપોર્ટ કરતા હોય તો સારી કોમેન્ટ પણ કરી નાખજો મળીએ એક નવા વિડીયો સાથે